તો તારાપુરથી કાનાવાડ રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. સાબરમતી નદીના પાણીના સ્તર વધી જવાના કારણે થઈને આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો. નવ ગામને જોડતો આ માર્ગ પાણીને કારણે થઈને બંધ કરવામાં આવ્યો છે. દુગારી, ખેડા, નભોઈ અને મોટા કલોદરા કાનાવાડનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. તારાપુર આણંદમાં પાણીની આવક વધી છે તથા સાબરમતી નદીના પાણીના પણ સ્તર વધી જતા આ રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે તારાપુરથી કાનાવાડ રોડનો આ રસ્તો બંધ કરાયો છે. વધી જવાના કારણે થઈને આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો. નવ ગામને જોડતો આ માર્ગ પાણીને કારણે થઈને બંધ કરવામાં આવ્યો છે. દુગારી, ખેડા, નભોઈ અને મોટા કલોદરા કાનાવાડનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. તારાપુર આણંદમાં પાણીની આવક વધી છે તથા સાબરમતી નદીના પાણીના પણ સ્તર વધી જતા આ રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે તારાપુરથી કાનાવાડ રોડનો આ રસ્તો બંધ કરાયો છે.